પહેરાવી માનનીય વડાપ્રધાનશ્રીનું સ્વાગત કરશે. ભગવાન સોમનાથની સુંદર ફોટો ફ્રેમ પણ અર્પણ કરવા માટે.
મિત્રો, ફાઇનલી અંદર આપણે એન્ટ્રી થઈ ગયા છે અને પબ્લિક એટલી છે ને કે તમે વાત ના પૂછો.
હર હર મહાદેવ. આપ સૌને વિનંતી, આપ.
તો મિત્રો, અમે જઈ રહ્યા છે સોમનાથ મોદી સાહેબને મળવા માટે. તો આ લોકો બધા બસમાં છે. પછી તો નામ લખવા વાળા આવી ગયા, કેમ કે નામ લખ્યા વિના આપણે કઈ લઈ જતા નથી. નાસ્તામાં દહીં છે, પરોઠા છે ને ગુંદી ગાંઠિયા છે નાસ્તામાં. સરકારી છે હો, સરકારી. ફાઇનલી મિત્રો, આપણે સોમનાથ પહોંચી ગયા છે અને અહીંયા એટલા લોકો બધા બાર બારથી આવે છે ને, જો તો બધા બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આપણે મોદી સાહેબની મુલાકાત કરાવશું, એટલે બધા કન્ટિન્યુ. અમારા મેડમ છે, મારા ફેવરેટ ટીચર. તો કોલેજ નથી કરતી તો પણ મને લઈને આવે છે, ગમે ત્યાં લઈને આવે છે, ના તો નથી પડતા.
લાવવા જ પડે ને.
મેમને thank you, કેમ કે મેમ ને સર લોકો બધા બહુ બધા સપોર્ટ કરે છે. મેડમને દિલથી thank you so much. આ આપણા સર છે, વિપુલ સર. તો મિત્રો, હજી બસો છે ને બધી આવકમાં જ છે. બધા લોકો બધા બાર બારથી અહીંયા આવે છે, કેમ કે આપણા મોદી સાહેબ આવી રહ્યા છે સોમનાથમાં. બહુ બધી બસો, એટલે કે તમે વાત ના પૂછો. આ બધા મોટા લોકો છે, આ અમારા કોલેજના સ્ટુડન્ટ છે. તો કંઈ નહીં, બધા બ્લોગમાં બન્યા રહેજો. હજી બસો આવવામાં છે, અંદર જાય એટલે તમને બતાવું, આપણા મોદી સાહેબને બતાવો, કેમ કે આપણે આજે લાઈવ જોવાના છે મોદી સાહેબને. ઘણા લોકોનું સપનું હોય છે કે આપણે મોદી સાહેબને જોઈ શકીએ. તો આ બધી બસની પાર્કિંગ થાય છે.
ફોનનું રિઝલ્ટ સારું છે ને એટલે.
મિત્રો, અમે અહીંયા એટલા માટે ઊભા છે કેમ કે અમારી એક બસ પાછળ છે ને એટલા માટે, કેમ કે બધા સ્ટુડન્ટ બધા ભેગા મળીને જાય ને એટલા માટે. તો આ અહીંયા છે બધા બસ લોકો.
Hi guys. હા, અહીંયા તમને ફરમાઈશ આપવાની. તો મિત્રો, અહીંયા એટલી બધી ભીડ છે ને કે તમે વાત ના પૂછો, એટલે એટલે એટલા વાત પૂછો માં લોકમાં તમે જોઈ શકો છો, પાછળ બેઠા જ છે. ગાઈસ, એ લોકો પરમ મિત્ર હે મેરે. તમારે કોઈને લગ્ન પ્રસંગમાં ઓર્ડર દેવો હોય તો દેજો, કેમ કે આ લોકો કલાકાર છે. જો આ લોકો આમાં જાય છે. પબ્લિક એટલી છે ને કે વાત પૂછોમાં, કીડી મકોડાની જેમ છે. જો મિત્રો, પબ્લિક એટલી કે તમે વાત પૂછોમાં, કીડી મકોડાની જેમ છે, કેમ કે બધા ગામે ગામથી બસ ટીમા લેવા આવે છે, એટલા માટે બધા લોકો પહોંચી ગયા છે. બહુ એટલે બહુ પબ્લિક છે. કઈ નહીં, ચાલો બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. યાર દીદી, તારા મોઢે હારું નથી લાગતું.
શું એ માર મારી બોટલું?
Hi guys. Sir છે Goswami sir. Thank you, thank you. મારા બિગ ફેન છે, બિગ ફેન. મિત્રો, ફાઇનલી ગેટમાં એન્ટ્રી થઈ ગઈ છે આપણી. આ ગેટમાં જોતા એટલી પબ્લિક છે ને. આહા. મિત્રો, ફાઇનલી અંદર આપણે એન્ટ્રી થઈ ગયા છે અને પબ્લિક એટલી છે ને કે તમે વાત ના પૂછો. આ આપણે મોદી સાહેબનું પહેરી લીધું છે.
આપ જેવા
આપણા બધા સ્ટુડન્ટ બધા પાછળ છે ને અહીંયા બહુ બધી આગળ પબ્લિક છે, કેમ કે વિડીયોમાં તો એટલું બધું નહીં લઈ શકું. મસ્ત મજાનું વૃક્ષનું ડેકોરેશન કરેલ છે
આપણી અસ્મિતા
અને પબ્લિક કેટલી છે ને કે તમે વાત ના પૂછો.
ન કદી તૂટશે.
બધા બહારના અહીંયા જોવા આવેલા છે, જોઈ શકો છો તમે.
તેને સાચવીને આપણી જડ હજાર વર્ષ સુધી અને લાંબા અંતરાળ સુધી સમયાંતરે એના પર અનેક વિધર્મીઓના પ્રહાર થયા, અનેક વખત તેને લૂંટવાનો, એને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરાયો, પણ તેમ છતાં
તો મિત્રો, ફાઇનલી આપણા મોદી સાહેબ આવે છે અને રસ્તામાં છે. આમાં આમાં જોઈ શકો છો કે કે ઘોડાનો ને બધાને અલગ અલગ બેસાડવામાં આવેલ છે. હવે આપણે જઈએ છીએ, કેમ કે અંદર જવામાં બી એટલી વાર લાગે છે.
એ તારો ફોન આપી દે, સ્નેપ ખોલીને દે.
વર્તમાન પરમ સનાતની, પરમ દેશભક્ત, મા ભારતીના સાચા સેવક સંતોનું આગમન.
જય જય શ્રી રામ બોલેગા.
દેવ જયઘોષ કરીએ. હર હર મહાદેવ, જય. સનાતનની રક્ષા અને દેશની સુરક્ષા માટે હરનિશ કર્તવ્યરત સનાતન સંસ્કૃતિ સભ્યતાને પાયામાં રાખી જ્ઞાન અને આધુનિક વિજ્ઞાનનો સમેળ સાધી ભારતનું. હવે આપણે કાર્યક્રમને આગળ વધારીએ. सरदार पटेल जी ने जो नींव रखी उसे भव्य दिव्य शिखर तक पहुंचा रहे देश के यशस्वी प्रधानमंत्री श्रीमान नरेंद्र मोदी जी आज अनादि अनंत भगवान शिव के श्री सोमनाथ मंदिर प्रभास क्षेत्र में पधारे हैं। आइए विधिवत रूप से उनका स्वागत अभिवादन करते हैं। સૌથી પહેલા પહેરાવી માનનીય વડાપ્રધાન શ્રીનું સ્વાગત કરશો. ભગવાન સોમનાથની સુંદર ફોટો ફ્રેમ પણ અર્પણ કરવા માટે આપ બંનેને વિનંતી, જેમાં રાણી અહલ્યાબાઈ, સરદાર વલ્લભભાઈ પટેલ અને સોમનાથ સ્વાભિમાન પર્વનો લોગો અંકિત થયેલો છે એવી ભગવાન સોમનાથની આ સુંદર પ્રતિમા. ખૂબ ખૂબ સ્વાગત સમસ્ત ગુજરાતની જનતા અને રુદ્રાક્ષની માળા અર્પણ થઈ રહી છે માનનીય વડાપ્રધાનશ્રીને. શ્રી શિવાભાઈ સોલંકી. વૈદિક ગોમય આસન કે જે ગીર ગાયના ગોબર, ગૌમૂત્ર, દુર્વા, કુશ અને પવિત્ર નદીઓના ભારતનું સ્વાભિમાન છે અને ભારતના સ્વાભિમાન એવી આપણી સનાતન સંસ્કૃતિ, સભ્યતા અને શ્રદ્ધાને પુનઃસ્થાપિત કરી રહ્યા છે એવા માનનીય વડાપ્રધાન શ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને સ્વાગત પ્રવચન માટે પધારશો.
जहां चंद्रमा ने अपना खोया हुआ तेज पुनः पाया, जहां हरि और हर एक हो जाते हैं, हिरण, कपिला और सरस्वती का त्रिवेणी संगम। युग बदले, सतयुग में सोन ने स्वर्ण, त्रेता में रावण ने रजत, द्वापर में कृष्ण ने चंदन और कलयुग में भीमदेव ने सोमनाथ मंदिर को पाषाण से गढ़ा। ये भूमि परशुराम के तप, रघुनंदन राम की भक्ति और बलराम के महाप्रयाण की साक्षी है। यही पीपल की शीतल छाया में कृष्ण ने अपनी लीला संवरण कर स्वधाम प्रस्थान किया। ये मोक्ष का द्वार है। कहा गया है, सोमलिंगम नरो त्वष्टा सर्व पापैः प्रमुच्यते, यानी सोमनाथ के दर्शन मात्र से मनुष्य सभी पापों से मुक्त हो जाता है। दुर्भाग्यवश कोटि कोटि लोगों की श्रद्धा और आस्था का केंद्र सोमनाथ एक हजार छब्बीस ईस्वी से शुरू होकर कई शताब्दियों तक विदेशी कुटिल आक्रांताओं का निशाना बना, जिनका लक्ष्य था विध्वंस। न सिर्फ मंदिर को तोड़ा गया, बल्कि शिवलिंग को खंडित करके मस्जिद के फर्श में लगा दिया गया, ताकि पैरों तले उसे रौंदा जा सके। मकसद था आस्था की लौ बुझ जाए, घंटियों की गूंज मौन हो जाए। लेकिन भगवान सोमेश्वर के इस पावन धाम को मिटाने की ताकत किसी अंधेरे में कहां थी। जब जब सोमनाथ के स्वाभिमान पर प्रहार हुआ, सनातन की रगों में उबाल आया। अनगिनत सनातनियों ने अथक संघर्ष किया, अपना रक्त बहाया, सर्वोच्च बलिदान दिया। यहां मिटाने की सनक जितनी गहरी थी, सनातन को फिर से खड़ा करने की जिद उतनी ही विराट होती गई। हर प्रहार ने हमारे संकल्प को हिमालय जैसी दृढ़ता दी।
हजार।
जी, आपके इस गौरवशाली अभूतपूर्व भाषण के लिए, आपके ऊर्जावान संबोधन के लिए गुरु के रूप में पुनः प्रस्थापित आप करें, ऐसी कृपा आशीर्वाद आपको प्राप्त हो इसी।
મિત્રો, ફાઇનલી આપણે મોદી સાહેબને બતાવી દીધા છે. મિત્રો, મોદી સાહેબ તો વહી ગયા છે અને હવે બધા ઘરું જાય છે પોતપોતાની બસમાં, જેમ આવ્યા એમ પાછા વહી જશે, કેમ કે ફ્રી સેવા છે બસની. ને અત્યારે એટલી ટ્રાફિક છે ને, જો, ને તડકો પણ એટલો છે ને કે તમે વાત ના પૂછો. તો તો ખરી આવ કીડીઓ ને મકોડા જ દેખે છે નીકળે. તો કઈ નહીં, બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ઘરે જઈએ છીએ હવે, ખબર નહીં સર લોકો દર્શન કરવા લઈ જાય કે ન લઈ જાય, એટલે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો તો ખાલી આ એટલી ભીડ છે ને કે વાત ના પૂછો. આ મિત્રો યાર, બસ છે ને અડધી કલાકથી ગોતીએ છીએ, પણ આમાં કઈ છે ને મળતો જ નથી. હા, કેમ છે, મજામાં? ક્યાંથી? પણ બસ મળતી જ નથી, કેમ કે અહીંયા બસ યાર એટલી છે ને તમે વાત ના પૂછો. જો યાર, આપણે અહીંયા બી ફેન ફોલોવિંગ બહુ બધા છે. તો કઈ નહીં, ચાલો બધા બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હવે બસ ગોતી લઈએ આપણે. ફાઇનલી મિત્રો, આપણે બસ મળી ગઈ છે. બહુ બધી યાર એટલી પબ્લિક છે ને કે તમે વાત ન પૂછો. આપણી બસ છે, તો કઈ નહીં, હવે બધા બેઠી જાય. મિત્રો, મસ્ત મજાનો નાસ્તો છે. તો મિત્રો, ફાઇનલી આપણે ઉના પહોંચી ગયા છે ને બસમાં એટલી મોજ કરીશ ને કે તમે વાત ના પૂછો. મેં એવું લાગ્યું, ફીલ થયું કે અમે પિકનિક ગયા ને એવું લાગ્યું. તો આ લોકો બધાને હવે ટાટા કહી દે, બાય બાય, ઘરે આસીને જાજો બધા. મળીએ પાછા નવા પિકનિક સાથે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે જશે. ગમે તે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.